તરાશાસ્ત્રી બ્રહ્મ સમાજના આગેવાન બી કે જોશી સાહેબ હાથ સે હાથ જોડો અને સતત લોકો ને યુવાનો માતા કામ કરતા ભેમાભાઈ ચૌધરી પોસા કાકા મહિલા કોંગ્રેસના પ્રમુખ ભાવનાબેન તાલુકા ડેલીગેટ શ્રી આ ગામના આજુબાજુથી આવેલ તમામ ધોળી તલી સમાન વડીલો મારા રા નવખણ જેવા યુવાન ભાઈઓ માતાઓ અને બહેનો આપ ઘણા સમયથી બેઠા રહ્યા છો ગરમી છે છતાં પણ બે ત્રણ કલાક લેટ પડ્યા આપ સૌની બે હાથ જોડીને માફી માંગુ છું સમય સંજોગે મિટિંગો આગળ લોબી ચાલીને લેટ પડ્યા છો આ ચૂંટણીમાં આપ સૌનો ઉમળકો અને ઉત્સાહ જોઈને એમ લાગે છે કે અત્યારે ચૂંટણી હોય તો સીઓમાં પોંચ લાખ ઉપર તમે જીતી જો એમ છો એવો ઉત્સાહ આગળ આગળ ફટાકડા ફોડન મારા યુવાનો નાસ્તા હોય તમારા ત્યાં બેન પ્રત્યેની લોકો સૂત્ર આપ્યો કે જ્ઞાની બેન બનાસની બેન અને ભાવ આપશો પ્રગટ કરી રહ્યા છો ત્યારે આમ તો બીકે જોશી સાહેબને ને હું એમનો ઠપકો આપતો તો કે સાહેબ તમે ભ્રમ સમાજના ના આગેવાન છો અને વડીલ છો અને ચક ચક હાસુ બોલો શિવબા મને થોડું થોડું યાદ છે આઠમા ધોરણમાં ભણતો હતો અને મારા વાવ થરા વિધાનસભા ભેગી હતી ભાજપમાં કોઈ લડતું નહોતું ત્યારે ભીલડી થી ભૂદેવ સમાજ ના બાબુભાઈ લાવીને લડાયા હતા ચૂંટણી કોઈ લડવા તૈયાર લોકો છે પણ કોઈને ખબર નથી અને જયારે સુવર્ણ સમય આવ્યો ત્યારે મોરલી મનોહર જોશી હોય કે બાબુભાઈ ભીલડી વાળા બનાસકાટ કરી એ આશીર્વાદને જ્ઞાન આપનારો સમાજ છે જયનારાયણ વ્યાસ જેવા ઉત્તર ગુજરાત માટે લડાઈ લડતા હોય અને મંત્રી હોય છતાંય એમના મુખ્યમંત્રીને પણ કહી શકે કે તમે જુઠાવશો ઉત્તર ગુજરાતને અન્યાય કરો છો એવા હોંશિયાર લોકોને આજે સાઈડ કરી દીધા હું તો સમગ્ર બનાસકાંઠાના બ્રહ્મ સમાજને પણ વિનંતી કરું છું કે આપ જાગો આવો અને બ્રહ્મ સમાજની જવાબદારી છે

પણ હાચુ કેનારો શિવા ઓર રાવણનો ભાઈ હાચુ બોલનાર વિભીષણ એમની સાથે નતો કે હાચુ બોલનારા સાથે ન હોય તો એમના રાવણની લંકા હોનાની હોય કે રાક્ષસના મહેલ હોનાના હોય એને વિકાસ પુરુષ ન કહી શકાય કે એમના ઇતિહાસમાં નામ પણ ન હોય એટલે હંમેશા બનાસકાંઠા જિલ્લા ઉપર જ્યારે છેલ્લા દસ વર્ષથી આ થતો હોય કોઈના પાનમાં જીલો લીધો હોય અને કોઈ એક જ ચક્રી શાસન ચલાવી સિત્તેર જણા ભાજપમાં ટિકિટ માંગતા હતા એક પણને ટિકિટ ન મળે ભાજપના ના આગેવાની ની તો દશા કેવી લોક કતલે આમ કરતે ચર્ચા નહીં હોતી ચર્ચા ભી નહીં હોતી હમ આહ ભરતે લોક બદનામ કરતે હમ આહ ભરતે લોક બદનામ કરતે ઓ હિતે હિતે જેના ટિકિટ માંગે કોઈ નામ પણ નહીં અરે આ શિવાબા કેટલાય વર્ષ થી એનાજ રતા તપસ્યા કરતા હતા એનું મીઠું ફળ આજે સમગ્ર ગુજરાત કોંગ્રેસને મળી રહ્યું ભરતસિંહજી 30 વર્ષથી આપણા એકકક્રીાસાસનમાં તાલુકા પંચાયતની ટિકિટ લેવી હોય ને તોય પડાપડી હોય અને આજે લોકસભાની ટિકિટ આપેલા અને ત્યારે શક્તિસિંહનું નેતૃત્વ હોય અને લોકસભાના કોંગ્રેસના ઉમેદવારો મૂકે અને એમના લોકસભાના ઉમેદવાર મૂકેલા ટિકિટો મૂકીને પડતું મૂકે કે અમે હવે લડવાના નથી મેદાન છોડી દે એ આ કોંગ્રેસ અને ગુજરાતની પ્રજાએ નક્કી કર્યું છે આ વખતે કોંગ્રેસને જીતાડવી છે ત્યારે

ત્યારે એમણે કીધું હું મરી છું એની મને મોત ની ડર નથી પરંતુ મારી દીકરી સંગીતા એક જ છે અને ભાઈ નથી એના લગ્ન કરવા છે પીલા હાફ કરવા છે ભગવાન મને ત્યાં સુધી નિવાડે પરંતુ સમય ને સંજોગો કાળ ચક્ર

સંગીતોના રંગે ચંગે લગ્ન કર્યા ભવે લગ્ન કર્યા એને એમ ના થાય કે મારી માં નથી પોતાની હકી માં લગ્ન કરે એ માં ની ભૂમિકા ભજવી દીધી એટલે બનાસકી બેન બેની બેન કહેવાય છે ત્યારે આપ સૌને વિનંતી કરવા વિશેષ તમામ સમાજ અઢારે આલા ને વિનંતી કરું છું કે તમારી સૌની બેન લડે છે આપ કેની બેન બનીને લડજો અને વિશેષ એ તો મારો ભોગોળ પરિવાર છે તમને પણ વિનંતી કરું છું કે મારી બેન છે તમારી એ બેન છે એટલે સર્વ સમાજને વિનંતી કરું છું મારું પણ માગવું નહીં તને કે કાચ પરમારથ કારણે મોકતા ના આવેલા એક ઠાકોર સમાજ ની દીકરી વધી તમારી પાસે ખોલો પાથરીને વિનંતી કરવા આવ્યો છું ત્યારે આપ સાતમી તારીખે સૌથી વધુ મતદાન થાય નેવું પંચાણું પંચાણું ટકા મતદાન થાય હાઈએસ્ટ મતદાન થાય ગુજરાતમાં નોટ લેવડાય કે બનાસની બેન કે લડતી હતી અને બનાસકાંઠા લોકસભા નું મતદાન નેવું ટકા થયું છે એ સ્થિતિ નું નિર્માણ કરો એ શબ્દો સાથે આપ સૌનો નો ખુબ આભાર જય હિન્દ ભારત